તાપી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ વ્યારાના આસપાસના વિસ્તારમાં આકાશી આફત વ્યારાના ટીચકપુરા અને આસપાસના ગામમાં વરસાદ ગાયત્રીનગર અને આસપાસની સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા છે વ્યારા નેશનલ હાઇવે ઉપર પણ ભારે વરસાદ કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં અત્યારે ચિંતા વ્યાપી ગઈ છે દ્રશ્યોમાં જોઈ શકાય છે ભર ચોમાસા જેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે વર્ષના પ્રથમ દિવસે પડેલા વરસાદને કારણે ખેડૂતો અત્યારે સૌથી વધારે ચિંતાતુર જોવા મળી રહ્યા છે આ સાથે અનેક એવા રહેણાંક મકાનો કે જ્યાં વરસાદી

જે તાપી જિલ્લામાં ડાંગર પકાવતા જે ખેડૂતો છે તેમાં ચિંતા જોવા મળી રહી છે